મેલડીના માંડવામાં વાગે ડમરડા. એ માં મેલડીના માંડવામાં વાગે ડમરડા.
તમે દર રવિવારે આવો છો, તમારા માતાએ શું કામ?
અરે ભાઈ, બહુ પડતા છે માં મેલડીના.
એવું છે?
હા, મારા બહુ કામ કરે છે.
ના ના, બરાબર.
એના ચારે હાથ છે મારી ઉપર તો.
હા, એ તો માનો તો.
તારે સાંભળવી છે વાર્તા?
ઓવા.
હા, તો સાંભળ. જય માં મેલડી, તું આગળ થાજે માં. લે, હું ખેતરમાં જઈને આવું.
હા, જાઓ. લેડો, 12 વાગી જાવ, ભાતું લઈ આવું.
ભાતું લાવ્યા, જમી લો.
હા હેડો. કોનો ફોન આવ્યો? હલો, હા કોણ બોલો ભાઈ? ઓહો હો, બોલ ભાઈ કાળુ, મજામાં? અરે મજા મજા ભાઈ, બહુ દાડે ફોન કર્યો. બરાબર બરાબર. અરે આવો આવો ભાઈ આવો. અરે આવો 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 આવો, તમે ત્યાં રહેવા એવો આવો 2-3 દાડા હો. એ હા ભાઈ, જય માતાજી, જય મેલડીમાં હો. હા ભાઈ, કાળુ નો ફોન આવ્યો, બોલો ઘણા દાડે. હોભળે છે તો જી તમારો ભાઈ બનાવે છે અમદાવાદ થી કાળુ,
એ હા, બોલો. હા, તો આવો ને, વાંધો નહીં. સારું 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 સારું, વાંધો નહીં.
2-3 દાડા રહેવાનો છે. હો
એ હા.
જ્યોતના પ્રકાશે માં અંધારા જાય, કૃપા હોય તારે તો અજવાળા થાય. હો જેના ઘરમાં માં મેલડીનો વાસ, સગરું આપે માની કરે ના નિરાશ. એ તારેલા કામે મારા ફોગટ ના જાય, ફોગટ ના જાય.
ચલો, આવી ગયું મારા ભાઈબંધનું ઘર.
એ આવો આવો કાળુ.
બોલો બોલો, શંભા મજામાં?
આવો આવો રૂપાબેન.
કેવું ચાલે બોલો?
મજામાં મજા. આવો અંદર આવો.
મને ઈચ્છા થઈ કે લાવો ભાઈબંધની ખબર કાઢી આવું.
ના ભાઈ ભલે ભલે આવો, બધું મૂકી દો.
તમે તો આવતા નહીં અમારા સિટીમાં, શહેરમાં યાર. બોલો, બીજું કેવું ચાલે?
બસ શાંતિ છે. કેવું છે કહો?
એવું છે? બસ ખેતીવાડીનું કેવું ચાલે ભાઈ?
બસ માં મેલડીની દયા છે ભાઈ.
હા, તમે તો ખેતીમાં ખેતીમાં મારા તો સિટીમાં આવતા નહીં ફરવા યાર.
અરે ભાઈ જો ટાઈમ મળે છે આ ખેતીવાડીમાં ઘરમાં ઊંચા જ નહીં આવતા.
ભાઈ, ટાઈમ તો અમને નથી મળતો યાર, પણ કોઈક દિવસ તો આવવું પડે ને યાર.
ના ના ભલે આયા ભલે આવો, બેસી આવો.
હા ચલો, બાય બીજી
અરે કેવું અંધારું અંધારું છે, લાઈટ નથી.
અરે રૂપાબેન, લાઈટ જઈ છે. અમારા ગામડામાં તો આવું જ હોય. તમે ગામડામાં તો મજા આવે.
અરે યાર, ગામડામાં શું રે, પ્રોબ્લેમ તો જોવો યાર, કેટલી ગરમી થાય છે.
પણ એ તો પણ આપણે ખેતરની ખુલ્લી હવા મસ્ત મજા આવે ને, બહાર બેસી એવું હોય તો.
હું વધારે અહીંયા નહીં રહી શકું.
એવું ના.
દેખાય.
હા ખેતર બતાવું. હલો
હા, અને કહું, આ ભેંસું બેસું તમે રાખો યાર?
ભેંસો તો રાખવી પડે ને યાર દૂધ પાણી માટે.
ના ના ના, વાત સાચી છે. ખેતીવાડીમાં તો અત્યારે ડેરી તો હોય નહીં, એટલે ભેંસ તો સારું છે.
તો પછી હા,
હા, કારણ ખેતરમાં આંટો મારતા આવીએ, જોઈએ તમારું ખેતર. ભાઈ, તમારું ખેતર તો બહુ દૂર રહી ગયા હો, મોટું એવું એવું નહીં?
અરે આવી ગયું ને યાર. આ બધી જમીન દેખાય ને એ બધી આપણી જ છે.
હા હા, ના ના, સરસ. આટલી બધી ખેતી, આ બધું વાયું છે ને, રાયડો ને એવું બધું, જીરું ને એવું બધું આવ્યું છે ને?
આ બધું અત્યારે વાયુ છે, અત્યારે વાવેતર કર્યું છે.
હા હા,
ભગવાન માતાજી માં મેલડીની એટલી મહેરબાની છે.
ના ના, સારું કહેવાય કે આટલી બધી તમે ખેતીવાડી કરો છો.
ના ના થાય છે યાર.
હમ, ના ના, સારું કહેવાય. અને આમાં કોઈ તમને સરકારી લાભ મળે ખરો આમાં?
લાભ તો ભાઈ હવે હું તો અભણ છું, બરાબર?
હા હા
તો આમાં લાભ તો કોઈ બીજો મળતો નહીં, જે થાય એટલું કરીએ.
હા, તો આમાં કોઈ તમને સહાય મળતી જ નહીં સરકાર તરફથી?
કોઈ મળતી નહીં ને કોઈ એટલો બધો ફોર્મ ને બધું નીકળ્યું છે, વાપર્યું છે બધું સરકારની બધી યોજનાઓ.
હા હા, એ તો નીકળી છે યાર.
પણ આપણો કોઈ યાર કોઈ એવું છે નહીં ને આપણે યાર.
જો તો તમારે એ બધી સહાય બાય કરવી હોય અને તમારે બધી યોજના લેવી હોય તો આપણા એક મિત્ર ભાઈબંધ અમારા જોરુભા કરી સાહેબ અમારા જે બધું આવું કરતા હોય, જો તમારે કરવું હોય તો તમને આ સરકારીમાં પૈસા મળશે, તમારા ખાતર બાતરમાં પૈસા આપશે તમને, અને બધી રીતે તમારું ખેર ભરી જાય એના પૈસા તમને મળે છે સરકાર.
હા હા, સાચું કે હા કરવું જ છે યાર. હા હા હા, તો તું એ કોન્ટેક્ટ કરાય ને મારે તો એટલું સારું યાર, મને એટલો જો ટેકો
હા, તો એવું કરીએ આપણે, અત્યારે તો અમે પછી જઈશું અને અમારા સાહેબને 2 દિવસમાં લઈને આવીએ, અને જો તમારી ખેતીવાડી જોશે, એ લોકો જોશે કે કેવું આવો તમે, પછી એના પર આપણે યોજના પાસ થતું હોય, દસ્તાવેજ ને બધું તમારે કરવું પડશે, બરાબર?
સારું. કોઈ વાંધો નહીં, જે ફોર્મ ભરવું પડશે ને એ ફોર્મ હું ભરી દે, બરાબર?
હા હા હા,
એટલે તમે તમારી રીતે ભરી દેજો, પણ બધું કરજો. મારે એટલું મારે સબસિડી ટેકો થતો હોય.
ના ના, તમને સરકારમાં તમને પૈસા મળશે, ટેકો થશે. તમારા ચોમાસું ગમે તે હોય, કઈ ખેતીવાડી મરી ગઈ હોય તો તમને સહાય મળે છે સરકાર તરફથી, તમને અડધામાં અડધા પૈસા તમને મળી શકે છે.
સારું કહેવાય ભાઈ, આવું તો સારું કહેવાય, આટલી મદદ કરાય.
તો ભાઈ, અમને પેલા કીધું હોય તો અમે પહેલા તમને કરાવી દીધું હતું યાર.
હવે ભાઈ મને તો આ બધું કોઈ જુઓ, હું તો અભણ રહ્યો, ઘર ના ખેતી કોમ કરવાનું, બરાબર?
હમ હમ
બીજું કોઈ મને આવડે ન, બીજી કોઈ ખબર પડે ન, બરાબર?
હમ,
તું આટલું કરાવતો હોય તો તારા જેવો ભગવાન નહીં.
ના ના, ચોક્કસ. તમને જો હવે 2 દિવસમાં મારે રજા હોય ને તો હું મારા સાહેબને વાત કરીને અને જોરુભાઈ એમને લઈને અને આ બધું આપણે બતાવી દઈએ.
હા,
પછી એ લોકો કેવી રીતને એ યોજના બતાવો, આપણે એ પ્રમાણે આપણે ચાર્જ કરશું આપણે બધું કામકાજ, બરોબર ને?
કોઈ વાંધો નહીં, તું જોડે છે એટલે મારે કોઈ ચિંતા નહીં.
ના ના, ચોક્કસ. તો ચલો, આપણે હવે આપણે જઈએ, ખેતીવાડી જોઈ લીધી છે, ચલો હવે જઈએ.
હા તો લડો કે હેડો.
ના ભાઈ, તમારી ખેતીવાડી સારી હોય યાર.
કેવી છે ભાઈ?
ના ના, સરસ. એના આપણે તમને તમારે પેલું કરાવી દઈશું તમને.
હા, એટલું કરાવજો હો ભાઈ.
ના ના, ચોક્કસ. તારે ચલો, હવે અમે નીકળીએ અને પછી હા, 2 દિવસ પછી પેલા સાહેબો એમને લઈને આવું અને તમારું બધું દેખાડી દઈએ અને પછી આપણે સહી સિક્કા એવું કરીએ આપણે.
બસ આવું છે. હા, વાંધો નહીં, એટલું જલ્દી જોડે રહીને કરાવજો હો.
ના ના, ચોક્કસ. ચલો, પછી મળીએ આપણે.
હા, વાંધો નહીં હો ભાઈ. હા
રૂપા,
ચાલો શાંતાબેન, હવે અમે જઈએ.
સારું, આવજો હો.
પાછા અમારા ઘરે આવતા રહેજો.
આવીશું આવીશું ચોક્કસ હો.
હા, જય મેલડીમાં.
જય મેલડીમાં. હાલો, તમારે થેલો લેતા જાઓ. સાચવીને જજો હો.
હા, આવજો.
સારું ભાઈ, ચલો પછી મળીએ 2 દિવસમાં.
હા, મળીએ હો ભાઈ.
પછી હું આવું સાહેબો લઈને, આપણે જમીન કરીએ હો.
હા હા, ભૂલતો ન હોય એટલું કરજે.
સારું, ચલો, જય મેલડીમાં, જય માતાજી હો.
જય માતાજી. આવજો.
ઓહો, આવો આવો કાળુભાઈ આવો. કેવું છે, મજામાં કાળુભાઈ?
હા સોમભાઈ, મજામાં, બોલો તમારે કેવું ચાલે?
બસ મજામાં, મેલડીની દયા.
અને આપણે જે પેલી યોજના વિશે વાત કરી હતી ને, એ આપણા સાહેબો આવ્યા છે, એ તમને જણાવી.
હા, એવું છે. નમસ્તે સાહેબ.
નમસ્તે. એ હા, જો આપણે તમારે સહી સિક્કા જે કરવાના છે, આપણે આમાં બધું લખેલું છે યોજના, બરોબર?
બરાબર, અમે ફોન ભરાવી દો.
અને આમાં તમારે સિક્કો સહી કરવી પડશે અથવા સિક્કો કરવો પડશે, બરોબર? તો તમે
હું અભણ છું, ચો કરી કે ભાઈ આ બધું?
આ યોજનાનો લાભ તમને મળશે.
તો આપણે
હા સાહેબ, વાત સાચી તમારી,
તમે ફોર્મ ભરાવી દો તો યોજનાનો લાભ તમને મળશે.
પણ તમે ભરી દેજો ને કાળુભાઈ.
હા તો એવું કરો, હું ફોર્મ ભરી નાખું, તમે ખાલી અંગૂઠો કરી નાખો.
હા, વાંધો નહીં, અંગૂઠો
તો તમારે જે બધી યોજના હોય તો આ સાહેબ તમને બધી માહિતી આપી દે કે ભાઈ આ જે જે યોજના સરકાર તરફથી તમને મળે એ તમને બધી આમાં લખેલી છે, બરાબર? ફોર્મ તો હું ભરી નાખીશ, બરોબર ને?
કોઈ વાંધો નહીં, લાવો હું અંગૂઠો કરું ચો.
હા તો લો.
પણ ભાઈ આ તો પૂરું કાગળ હે.
તમે ચિંતા ના કરો, આખું આપણે ફોર્મ ભરવાનું બાકી છે, બરાબર? એ ફોર્મ ભરી જાય પછી આ સાહેબ એમને સહી કરશે, આગળ મોકલશે, પછી બધી આગળની જે સરકાર તરફથી કાર્યવાહી થાય ને એ પછી તમને બધી સહાય મળવાનું ચાલુ થઈ જશે મહિનાની અંદર. તમને ચિંતા ના કરશો, બરાબર?
સારું, એટલું કરાવજો હો સાહેબ, એટલું કરાવજો. જે યોજનાઓ લાગુ પડતી હોય બધી કરજો. તમારી ખેતીવાડી થોડી ઉત્પાદન વધારે, અમે ખેતી ઉપર જ ગુજરાન ચલાવીએ છીએ સાહેબ.
તમારો લાભ મળવાનો છે.
સારું સાહેબ, તમારું એટલું સારું થજો કાળુભાઈ.
તમારે બધું જમીનમાં સારું થઈ જશે, તમારા ખાતર બાતર સારું મળશે, તમારું ઉત્પાદન સારું થશે, બરાબર?
હા, વાંધો નહીં ભાઈ, જો હું અભણ છું, મને આમાં કોઈ ખબર ન પડે.
તમને જો તમે આ ફોર્મ ભર્યું હોય ને, તમને તમારે બધું સારું થઈ જશે, બરાબર ને?
હા, જય મેલડી હો, જય.
ચલો, જો મળીએ પછી. ચલો.
સરપંચ, શું થયું પેલા સોમલાનું?
બોલો. આ જો આ ચાલી કરી છે. માણસો મોકલી દીધા છે, ખાલી કરાવી દેશે ઘરે.
માણસો મોકલ્યા છે, કરાવી દો ખાલી.
હા.
તો લઈ જાઓ છો ભાઈ, તમે કોણ છો?
એ ખાલી કરો, ચલો. આ ભાઈ અમારો શેઠનું હોય બધું ખરીદી લીધું મારા શેઠે. ચલો,
આ શેઠનું તો થયું, આ બધું મારું છે ભાઈ.
એ તમે સહી કરેલા છે બધું, મને શેઠે મોકલ્યા છે મારા જુરુભાઈ મોકલ્યા, જુરુભાઈ.
કોણ છે ભાઈ? તું કોને મોકલ્યો તને?
તમે યાર ખાલી કરો, મારા જુરુભાનું છે અને મને તમે બધું એમના નામે કરી દીધું.
ભાઈ
ખાલી કરો તમે.
અલ્યા ભાઈ, આ મારું છે, હું ખાલી ન કરું.
ક્યાં કામ કરો છો ભાઈ? તમે અમારું છે.
અરે તમે સહી સિક્કા કર્યા હોય તો બધું દસ્તાવેજ અમારા એમના નામે થઈ ગયું. તમે જલ્દી ખાલી કરો.
ભાઈ કોને કરે
અરે સહી શિકાર એટલે ભાઈ યોજના માટે કરે.
અરે યાર નીકળો ને, નહીં તો નીકળો.
એવું ના કરશો ભાઈ, એવું ના કરશો, એવું ના કરશો, એવું ના કરશો,
એટલે ભાઈ કાળું શું છે આ બધું?
મારે તો કોઈ વાંધો નથી. એ અલ્યા, ખાલી કરો મકાન, ચલો
એવું ના કરશો ભાઈ. કેમ ખાલી કરો?
એટલે મારું મકાન મને ખાલી કરવાનું કે છે?
તમારું મકાન છે.
ફટાફટ કરજો.
તમે યાર નીકળો ને જલ્દી અહીંથી.
આવું ના કરશો ભાઈ,
તો હું જતો રહું, મને મારા મેલડીમાં ફોટો આપી દો.
એ ભાઈ, અમને મેલડીમાં ફોટો આપી દો, મેલડીમાંનો ફોટો આપી દો અમને.
આવું ના કરશો ભાઈ. શું કરો છો? બધું શું થઈ ગયું?
મને શું ખબર, એક દાડો કાળું ક્ષેત્રમાં આવ્યો હતો, મને કે આ બધી યોજનાઓના ફોર્મ આવે તો તમે સિક્કો કરજો, હું ફોર્મ ભરી દે. મને ખબર નથી ભાઈ થઈને આવું કરશે.
આવો કોઈનો વિશ્વાસ ના કરે આવા માણસનો.
એ તું ખાલી કરો, નાખો બહાર સામાન.
જ્યોતના પ્રકાશે માં અંધારા જાય, કૃપા હોય તારે તો અજવાળા થાય. હો જેના ઘરમાં માં મેલડીનો વાસ, સગરું આપે માની કરે ના નિરાશ. એ તારેલા કામે મારા ફોગટ ના જાય.
કેટલું દૂર છે ચાલવાનું.
અમે પેલો સોયલો દેખાય હેડ બેસીએ. જય માં મેલડી,
રક્ષા કરજે અમારી.
ન્યાય લાવજે અમારો માં.
હમણાં તારે ગાડી મૂક્યામાં હવે અમે બેઠા ગયો ખેતરમાં.
જ્યોતના પ્રકાશે માં અંધારા જાય, કૃપા હોય તારે તો અજવાળા થાય. હો જેના ઘરમાં માં મેલડીનો વાસ, સગરું આપે માની કરે ના નિરાશ. એ તારેલા કામે મારા ફોગટ ના જાય, ફોગટ ના જાય. માં મેલડીને પૂજે. જ્યોતના પ્રકાશે માં અંધારા જાય.
રૂપા, શું થયું તને?
હું સોમાની મેલડી આવી, એની જમીન પાછી આપી દેજે, નહીં તો તારું ખેદાન મેદાન કરી નાખીશ.
અમે માં એમની જમીન પાછી આપી દઈશું, અમને માફ કરજો. રૂપા, એ રૂપા, રૂપા,
હા, કાંઈ નહીં થયું.
શું થયું તને? તું મેલડી મેલડી કરતી હતી ને?
હા, મેં તો એવું કઈ કર્યું જ નહીં.
હા, કોની મેલડી, કોની મેલડી કહેતી હતી તું?
અરે મેં તો એવું કઈ કર્યું જ નહીં. ચલો, મને માથું બહુ દુખાય છે, હું સુઈ જાઉં.
સારું, આરામ કર તમ તારે, હો.
બોલ કાઢો તમે આવો.
રાજભા, રાજભા, મારા ઘેરથી હે ને એને પેલે સોમાની મેલડીનો પવન આવ્યો હતો અને તમે જોરબાણે કહેજો તો એની જમીન પાછી અપાઈ દે, નહીં તો મારો ઘરનું ખેદાન મેદાન કરી નાખશે.
ના બુડા, બધું આ બધું વાતું યાર.
આ છે ભાઈ, મને ખબર છે.
ના મેડીમાં ના આવે યાર, તમે કેમ આમ કરો યાર?
તમે જોરુબાને સમજાવો પ્લીઝ.
આ તો હું વાત કરી રહ્યો.
હા,
આ ધુર્ગા સારું આવ્યો તો ત્યાં એમ કહેતો કે મારી રૂપાને પેલા સોમાની મેલી ના એમ કીધું હતું યાર.
બોલો રાજબા, શું કહેતો હતો? અરે એ મેલી મેલી કઈ ના આવે. <laughs> શું વાત કરો છો તમે?
વાતું હોય યાર, ના હોય યાર.
એક વાર આ જુરુબા જે જમીન અડપી લે છે ને એ પાછી નથી કરતો.
જ્યોતના પ્રકાશે માં અંધારા જાય, કૃપા હોય તારે તો અજવાળા થાય.
રાજબા, એ રાજબા,
હા બોલો,
આ સોડી કોણ આટા મારે છે અહીંયા?
ક્યાં છે? મને તો કોઈ દેખાતું નથી.
અરે ક્યારની મારતી તે અહીંયા ખાટલે?
ના ભાઈ, ક્યાં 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 દેખાશે? જુઓ તો ક્યાં દેખાતું નથી મને.
કોણ હશે? એ આ રહી, જો આ રહી, આ જતી, આ જતી, આ જતી.
અરે ના, મને કોઈ દેખાતું નહીં યાર. શું નથી યાર, મને કોઈ દેખાતું નથી. લાગે લાગે તમને રાતો લાગે વધારે થઈ ગયું લાગે, વધુ બી ગયા લાગે તમે લાગે.
આવડી મોટી તને છોકરી. અરે નથી પીતો મેં દારૂ. અરે આ છોકરી ક્યારની ફરે છે?
ના યાર, જોવાનું કોઈ દેખાય છે? મને તો કોઈ દેખાતું નથી.
અરે હમણાં જ હતી અહીંયા.
ક્યાં યાર, ક્યાં છે? તો ક્યાં મને કોઈ દેખાશે? આ તો લાગે તમને લાગે રાતનું વધારે ચડી ગયું લાગે.
એ નથી પીધું મેં.
તો કેમ આમ કરો છો યાર? ક્યાં દેખાતું? જો આ રૂમ આખો ખાલી છે, ક્યાં દેખાય છે?
સાંભળ, પેલા સોમાનું જે થવું એ થાય, પણ પેલો કાળું છે ને એનો હંમેશા માટે કાંટો કાઢી નાખો.
હાલો ઓકે, ચલો.
ગોરબા,
ક્યાં પડે છે કાળુ?
પણ તમારા
મારા માણસે જે કર્યું છે તેના બદલ હું તારી માફી માંગુ છું અને તારી રૂપાને જે સપનામાં મેલડીમાં આવે છે એની તો મને ખબર નથી, પણ આપણે પેલા સોમાની એને ગોતીને જમીન પાછી આપી દેવી છે.
પણ સોમાં ક્યાં ગમે છે એને ગોતવો પડશે.
અરે આપણે બધા ભેગા મળીને એની ભાળ મેળવશું અને શોધી કાઢશું.
તો કશું કઈ વાંધો નહીં, તો જો એવું કરતા હોય તો સૌથી સારું. ચલો આપણે ગોતવા જઈએ એમને.
ચલ.
આ રે જો સોમા ભાઈ મળી ગયા આપણને.
કાળુ,
સોમભાઈ, આ તમારા દસ્તાવેજને તમારી જમીન અમને સોંપવા માંગીએ છીએ અને અમારાથી જે પણ ભૂલ થઈ હોય અમે બધા તમારી માફી માંગીએ છીએ.
માફી મારી નહીં કાળુ, માં મેલડીની માગવાની છે, કારણ કે માં મેલડીના કારણે આજે તમે નમીને મારી સામે આવ્યા છો, તો માફી મારી મેલડીની સામે માગો.
કશું વાંધો નહીં, અમે એને પણ પગે લાગવા તૈયાર છીએ.
મેલડીના માંડવામાં વાગે ડમરડા.
હું કોણ? ઉગતાની મેલડી. રૂજુ તો રાજ કરાવ, રૂઠું તો રાડ પડાવ. જેને જેને મારા આશીર્વાદ મળ્યા એનો ભવ પાર થઈ ગયો અને જેને જેને ના મળે એનો જિંદગીનો ઓરતો રહી ગયો.
બોલો મેલડી માત કી.
જોયું? આવે છે માં મેલડીના પરચા.
હા, ધન્ય છે માં મેલડી.
આવી છે માં મેલડી, આખા જગતની માતા છે ને જે ધારે એના કામ કરે ભાઈ. આવી મેલડીની વાત ના થાય. જય મા મેલડી.
જય માં.
બોલો મેલડી માત કી જય.